નમસ્કાર દર્શક મિત્રો, TV Times News નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વ્યારાથી માંડવી કામ અર્થે આવેલ લોકોએ તાપી રિવરફ્રન્ટ પર ગાડી પાર્ક કરીને સ્વર્ણિમ પળો માણી રહ્યા હતા, ત્યારે અચાનક ગાડીનું એક્સિલેટર વાયર ચોંટી જતા ઇકો કાર સીધી તાપી નદીના પાણીમાં ઘસી ગઈ. સદનસીબે ત્યાં હાજર માછીમારો અને નાવિકોની તાત્કાલિક સજાગતા થકી વિશાલભાઈ માવાની, નિશાંત કામલે, ચંદુભાઈ દાખરા અને કમલ લુઠરેનો સલામત બચાવ થયો હતો. માંડવી ફાયર વિભાગની ટીમે તત્કાળ પહોંચીને ઇકો કારને બહાર કાઢી. તાપી રિવરફ્રન્ટની રમણીયતા અને સુવિધાઓને લઈને આકર્ષણનું કેન્દ્ર છે, ત્યારે પાર્કિંગની વ્યવસ્થા હોવા છતાં મનફાવે એમ પાર્કિંગ કરાતું હોય જેને કારણે ફરવા આવતા લોકો માટે પણ ન્યુસન્સ છે. આજ રોજની બનેલ આ ઘટના એ તાપી રિવરફ્રન્ટ પર વાહનો સાથે ફરવા આવતી જનતા માટે ચેતવણીરૂપ છે. વધુમાં માંડવી નગરપાલિકા તથા સ્થાનિક પ્રશાસન પણ આ ઘટનાથી સબક લઈ સુરક્ષાત્મક પગલાં લે એવી લોક માંગ ઉઠી છે. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો TV Times News Network. ધન્યવાદ.